નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજ મેળવીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર સગર્ભા માતા છે એ એબોર્શન થયું હોય, મિસકેરેજ થયું હોય કે સ્ટીલ બર્થ થયું હોય, એવા સમયે આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં એન્ટ્રી કઈ રીતે કરવાની હોય તેની સમજ મેળવીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો. અહીં આપણે વસ્તુ સમજી રહ્યા છીએ કે સગર્ભા બેન છે, ડિલિવરી દરમિયાન કંઈક સમસ્યા થઈ છે અથવા સ્ટીલ બર્થ થયો છે, તેવા સમયે હવે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આપણે એન્ટ્રી કરવાની હોય છે. જેમ કે અહીં આપણે પ્રેગ્નન્ટ વુમનના બોક્સની અંદર જઈશું, ત્યાં તમે અહીંયા જોશો એક નામ છે, એ નામ ઉપર તમે ક્લિક આપો છો, યસ, જેના પર તમે ક્લિક આપ્યું. અહીં આ નામ એ છે કે જે બેન છે એમને સગર્ભાવસ્થા દરમિયાન છે એ બાળક મૃત જન્મ્યો છે. અહીંયા સ્ટીલ બર્થનો આવશે. જેમ કે અહીંયા ત્રણ ડોટ ઉપર ક્લિક આપી દઈએ. ત્રણ ડોટ ઉપર ક્લિક આપ્યા પછી અહીંયા સૌથી છેલ્લેનું ઓપ્શન છે તમારી પાસે, એ ઓપ્શન છે મિસકેરેજ છે, એબોર્શન છે અને સ્ટીલ બર્થ. મિસકેરેજનો અર્થ આપ સમજી રહ્યા છો, એબોર્શનનો અર્થ આપ સમજો છો, સ્ટીલ બર્થ, સ્ટીલ બર્થનો અર્થ એ થશે કે બાળક છે એ મૃત જન્મે છે, એને આપણે સ્ટીલ બર્થ તરીકે ઓળખીએ છીએ. ત્યાં ઉપર તમારે ક્લિક આપવાનું છે. જો તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે આ આવશે. સૌથી પહેલાં મિસકેરેજ છે, તો 20 વીકની અંદર જો મિસકેરેજ થયું હોય તો એ આપીશું. એબોર્શન છે એટલે એબોર્શન કરાવ્યું હોય તો એ અહીંયા લખવાનું, થયું હોય તો એ તમે ક્લિક આપો છો. સ્ટીલ બર્થ થયું હોય તો અહીંયા એ આપો છો. ત્રણ ઓપ્શન છે. ત્રણ ઓપ્શનમાંથી જે ઓપ્શન છે એ સગર્ભા બેન છે એને લાગુ પડતું હોય તો એ તમારે સિલેક્ટ કરવાનું છે. જેમ કે અહીં આ જે સગર્ભા બેન છે તો બાળક મૃત જન્મ્યું છે, તો અહીંયા આપણે સ્ટીલ બર્થ ઉપર ક્લિક કરીશું. અહીં ડિલિવરીની ડેટ છે એ અહીં આપણે નોંધીશું, યસ, અને ક્લિક આપી દઈશું અને અહીંયાથી સબમિટ તમે આપી દેશો તો એની એન્ટ્રી છે થઈ જશે. અહીંયા આપણને કહી રહ્યું છે, you confirm કરવા માંગે છે કે આ નામ છે એ નીકળી જશે. યસ, આપણે અહીંથી એને એ નામ યસ આપીશું. જો તમે યસ આપો છો એટલે અહીંયા આપણે રિક્વેસ્ટ છે એ સક્સેસફુલ થઈ ગઈ છે, સબમિટ છે એ થઈ ગયું છે અને એ રિમૂવ છે એ પ્રોફાઇલમાંથી એ રિમૂવ છે એ થઈ જશે, નામ છે એ રિમૂવ થઈ જશે. તો આ રીતે છે એ એન્ટ્રી છે આંગણવાડી કાર્યકર બહેને કરવાની છે. જે પણ સગર્ભા બહેન હોય કે જેમને આવી કોઈ સમસ્યા થઈ હોય, જેમ કે મિસકેરેજ થયું હોય, એબોર્શન થયું હોય કે સ્ટીલ બર્થ થયું હોય, એવા સમયે આ મુજબની એન્ટ્રી છે આપણે કરવાની હોય છે. આપ સચોટતાપૂર્વક છે એ ધ્યાન રાખશો અને સગર્ભા બેન છે એની પાસેથી ચોક્કસ તારીખ પણ છે તમે મેળવી લેશો અને આ મુજબ તમારે છે એ એન્ટ્રી કરવાની રહેશે, જેની આપ સમજ મેળવશો. ફરી મળીશું આવી માહિતી સાથે. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને આપે સબસ્ક્રાઈબ નથી કર્યું તો અવશ્ય કરી લેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.